ગુજરાત પોલીસને મળ્યા અભિરક્ષક, આધુનિક ટેકનોલોજીથી સજ્જ સ્પેશિયલ પર્પઝ વ્હીકલ. અકસ્માત થતાની સાથે ત્યાં પહોંચી જશે અને તમામ પ્રકારની આનુષંગિક સુવિધા સાથે ઘવાયેલાને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ પહોંચાડવા સુધીની તત્પરતા અભિરક્ષક વ્હીકલ દાખવશે. હાલ અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્યમાં આ બંને જગ્યાએ ત્યાં આ વ્હીકલ મૂકવામાં આવ્યા. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત પોલીસને મળ્યા અભિરક્ષક, આધુનિક ટેકનોલોજીથી સજ્જ સ્પેશિયલ પર્પઝ વ્હીકલ. રાજ્યમાં ગંભીર માર્ગ અકસ્માતની ઘટનાઓ સર્જાય છે ત્યારે ઇજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે અને વધુ જાનહાનિ અટકાવી શકાય તેવા હેતુ સાથે ગુજરાત પોલીસે અદ્યતન અભિરક્ષક વ્હીકલ ખરીદ્યા છે. આ એક્સિડન્ટ રિસ્પોન્સ એન્ડ રેસ્ક્યુ વ્હીકલને પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્યમાં હાલ મૂકવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ વ્હીકલ ખરીદવા માટે બજેટમાં પણ મંજૂરી આપવામાં આવી હતી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ રાજ્યના એક્સિડન્ટ ડેટા એનાલિસિસ કર્યા બાદ જ્યાં વધુ ગંભીર અકસ્માતો સર્જાય છે તેવા પ્રાથમિક તબક્કામાં બે જિલ્લાઓ પસંદ કરવામાં આવ્યા છે. અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય. આ વાહનોને પાયલોટ પ્રોજેક્ટ તરીકે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્યમાં મૂકવામાં આવ્યા છે. અકસ્માત થતાની સાથે તાત્કાલિક અસરથી આ વાહન ત્યાં પહોંચી જશે અને રેસ્ક્યુ કરવી પડે તેવી હાલત હોય તો અને ફસાયેલા હોય તો એવી હાલતમાં પણ તાત્કાલિક અસરથી ત્યાં પહોંચી જશે અને તમામ પ્રકારની આનુષંગિક સુવિધા આ વાહનમાં ઉપલબ્ધ કરવામાં આવશે. અભિરક્ષક વાહન એક એવી પહેલ છે કે જે અકસ્માતગ્રસ્ત વ્યક્તિના જીવ બચાવવાની દિશામાં ગુજરાત પોલીસે તત્પરતા દાખવી છે. પાયલોટ પ્રોજેક્ટ સફળ થયા બાદ આવનારા સમયમાં રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ આ વાહન તૈનાત કરવામાં આવશે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.